ગંભીરા બ્રિજ દુર્ઘટના મામલામાં અધિકારીઓએ બુદ્ધિનું દેવાળું ફૂંકી દીધું છે, કારણ કે જે રેસ્ક્યુ માટે આવેલા વાહનો બ્રિજ પર પાર્કિંગ થયેલા હતા તેને બહાર કાઢ્યા વગર જ અધિકારીઓએ દિવાલ ચણી દીધી. હવે વિષય એવો થઈ ગયો છે કે દિવાલ તોડવી પડશે અને વાહનો બહાર કાઢવા પડશે. સવાલ થઈ રહ્યો છે, એક તો અધિકારીઓના ભૂલના કારણે વીસ વીસ લોકોના મોત થયા અને હવે આ જ અધિકારીઓ બુદ્ધિનું દેવાળું ફૂંકીને વાહનો બ્રિજ પર હોવા છતાં પણ દિવાલ ચણી દીધી છે, જેના કારણે વડોદરાવાસીઓ પૂછી રહ્યા છે કે આ જે અધિકારી ભાઈ છે તેને એન્જિનિયરની ડિગ્રી કેવી રીતે મળી હશે? શું આ અધિકારી આવી રીતના પોલમપોલ ચલાવી રહ્યા છે?